નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે અમે ખેતરમાં એરંડા સોંપવા જઈએ છીએ. નક્ષની પપ્પા બે જણા તો શહેરના ગયા છે. તો મિત્રો, એરંડા સોંપવા ગયા છે તે હું પણ જાઉં છું હું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો.
ખેતરમાં એરંડા સોંપવાના છે. આમાં સરસ્વતી નક્ષી બે જણા ઉભો રહ્યા છે આમાં હેઠે, અને આ બાજુ હું છું. ખેતર બહુ મોટું છે એટલે દૂરથી કંઈ લાગુ લાગે છે, તમે જોઈ લો. નક્ષની મમ્મી બે જણા પેલી બાજુ ઉભો રહ્યા છે અને હું આ બાજુ છું. આ દેશી પદ્ધતિથી એરંડા સોંપી છે. આ એરંડા સોંપવાની દોરડી છે અને દોરડી આ લાકડાનું માપ રાખેલું છે, એટલો ગાળો પહોળો રહે. અને આ દોરડી પર ફૂમતા બાંધેલા છે એ પણ માપ જ છે, એટલો ગાળો રાખીને એરંડા સોંપવાના છે. ફૂમતા નેસા એરંડા સોંપવાના એટલે એરંડા હળવામાં તકલીફ ના પડે. તો જો મિત્રો, સરસ્વતીએ એરંડા સોંપવાનું ચાલુ કરી દીધું છે. એ બાદથી આવા છે એરંડા સોંપતી સોંપતી. અને હું અહીંથી એરંડા સોંપતો સોંપતો જેવા હેઠેથી હજી આટલું સોંપી રહ્યા છીએ, બાકી સોંપવાનું.
તો મિત્રો, જોવા વચ્ચે સુપતો સુપતો આવ્યો હતો. તો હવે જઈએ છીએ પાછો હોમા હોમા હેડ.
નક્ષ ને મમ્મી બે જણા પાણી પીવા બેઠા, તમે જોઈ લો. થાક લાગ્યો છે એટલે હજી અડધું જ સોંપી રહ્યા છીએ, હજી અડધું ખેતર બાકી છે. આ બાજુ આટલાથી આ બધો ભાગ બાકી સોંપવાનો. તો વરસાદ પડ પડ કરતો એટલે
થાક લાગ્યો.
વહેલા સોંપવાનો મેળ આવ્યો નહીં, એટલે હવે વરસાદ રહ્યો છે એટલે હવે સોંપી છે એરંડા. નક્ષભાઈ પપ્પા પાણી પીવું છે.
મિત્રો, મને થાક લાગ્યો છે એટલે હું બેસી છું ખેતર વચ્ચે બસ. તો જો નક્ષમાં જોડે બેસી ગયો છે, થાક લાગી ગયો છે એટલે બે જણા થોડી વાર બેઠા છીએ, પછી સોંપશું. થાક લાગે બરા
ઓવા.
જબ્બર?
ઓ જબ્બર લાગ્યો.
તો જોવા નક્ષને થાક લાગ્યો છે.
મિત્રો, હવે અમે એરંડા સોંપી રહ્યા છીએ અને પેલી બાજુ સરસ્વતી સારું ઉપાડી રહી છે, મેઘાએ આવી છે. તો હવે અમે ઘેર જઈએ છીએ. તો મિત્રો, જુઓ મિત્રો, આ બાજુ મેઘાએ આવી છે, પેલી બે બાજુ મેઘાએ સાર વાળી હતી તે એ સરસ્વતી ઉપાડવાની. અમે એરંડા બેરંડા બધા સોંપી કાઢ્યા અને હવે અમે ઘેર જઈએ છીએ. દાળો આથમી ગયો છે અને અમે મોડું થઈ ગયું. તો મિત્રો, હવે અમે ઘેર જઈએ છીએ.
તો આ સાર મેં ગયા આવીને વાટી દી, બધી કાઢી છે ને. હવે અમે ઘેર જઈએ છીએ.
હેડો ગયા.
લેવડો. તો મિત્રો, અમે ઘેર આવી ગયા છીએ. સારા લાવી દીધી ઘેર. અને આજ તો ઘણા દાડે ખેતરનું કામ કર્યું, પલોંગ મારેલું ખેતર એટલે સરસ્વતી આજ તો ઘણી બધી થાકી જાય છે. થાકે બહુ લાગ્યો સરસ્વતીને. તો મિત્રો, અમે હવે ઘેર આવી ગયા છીએ અને અમારો આ વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમને ફૂલ સપોર્ટ કરજો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.